ખેડૂત કલ્યાણને ધ્યાનમાં રાખીને ભારત સરકાર દર વર્ષે વિવિધ અનાજ, કઠોળ અને તેલબિયા પાકો માટે ટેકાના ભાવ જાહેર કરે છે. વર્ષ 2025-26ના ખરીફ સિઝનમાં પણ ખેડૂતોને યોગ્ય ભાવ મળે અને તેઓને ખોટ ન પડે તે હેતુસર મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા પાકો માટે ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. સરકારે આ માટે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ મારફતે ઓનલાઈન નોંધણીની સુવિધા શરૂ કરી છે. ખેડૂતો માટે આ પ્રક્રિયા પારદર્શક અને સરળ રહે તે માટે રાજ્ય સરકારે સહકારી મંડળીઓ અને ગ્રામ્ય કક્ષાએ પણ સહાયરૂપ વ્યવસ્થા ઊભી કરી છે. પરંતુ ગીર સોમનાથમાં મોટા ભાગના ગામોમાં સર્વર ડાઉન હોવાથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. નોંધણી માટે ગત મોડી રાતથી ખેડૂતો કતારોમાં ઊભા છે, પરંતુ વહેલી સવારે સર્વર ડાઉન હોવાથી ખેડૂતોને રાતના ઉજાગરા માથે પડ્યા છે.
મારું નામ રાજેશભાઈ જગાભાઈ ચુડાસમા. અમે ઇન્દ્રોઈ ગામના ખેડૂત છીએ. ગઈકાલ રાતના અમે કિસાન નિધિના ફોર્મ ભરવા માટે આજે ખેડૂતો 100-150 જણા ગઈ રાતથી આખી રાત બેઠા છે અને રાતના આજે દિવસના 12 વાગી ગયા છે, છતાં પણ સર્વર ચાલુ થયું નથી અને લોકો ખેડૂતો ખૂબ હેરાન થાય છે અને સરકાર આ ક્યારે ક્યારે ચાલુ કરવાના છે એનો કોઈ હજી ખ્યાલ નથી અને લોકો ખૂબ હેરાન થાય છે. તો આ વહેલી તકે ચાલુ થાય એ અમારા ખેડૂત લોકોની માંગ છે.
ઇન્દ્રોઈ ગામ,
તમારું નામ?
વાજા જેઠારામા.
હા, શું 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 પ્રોબ્લેમ છે?
અત્યારે 150 જણા બેઠા, બરોબર? સર્વર ડાઉન છે અત્યારે.
હા, કેટલાક સમયથી અહીંયા બેઠા છો તમે?
હા, અહીંયા કાલના બેઠા 12 વાગ્યાના.
એટલે આખી રાત તમે અહીંયા બેઠા હતા?
હા, આખી રાતના બેઠા.
અચ્છા, આખી રાતથી બધા જાગો છો?
હા, જાગીએ.
શું પ્રોબ્લેમ શું છે? સર્વર ચાલુ નથી થતું?
અત્યારે સર્વર ચાલુ નથી.
અચ્છા, તમે લોકો હેરાન થાવ છો?
હા, હેરાન થાય.
Okay.
Arvind Sodha, Divyang news, Girsomnath.